ગાંધીનગરમાં બ્રેઈનરે ધ સ્કૂલ ઓફ જીનિયસ દ્વારા ચોથી રાજ્ય ABACUS સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ બાળકોમાં ABACUS તથા ગણિત પ્રત્યે રસ, સમજ અને આત્મવિશ્વાસ વધારવાનો છે. આ રાજ્ય સ્તરીય કાર્યક્રમ ફાઉન્ડર તથા તેમની સમગ્ર ટીમના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં લગભગ 200થી વધુ જેટલા વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓ હાજર રહ્યા હતા. બ્રેઇનરે ધ સ્કૂલ ઓફ જીનિયસ બાળકોની ગણિતીય ક્ષમતા, ધ્યાનશક્તિ અને ઓવરઓલ ગ્રોથ માટે સતત આવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ આયોજિત કરતી આવી છે.
और हम हर साल स्टेट लेवल की कंपटीशन ऑर्गेनाइज कर रहे हैं। इस बार हमारी फोर्थ स्टेट लेवल कंपटीशन है। 500 बच्चे ने पार्टिसिपेट भी किया है और सिर्फ 5 मिनट में उसको एग्ज़ाम देना होता है कि 5 मिनट में बच्चा कितना सम सॉल्व कर सके। तो ये कंपटीशन से बच्चे में जो स्पीड, एक्यूरेसी एंड कंसंट्रेशन दिख रहा है और मैं भी बहुत आज खुश हूँ कि हमारे बच्चे ने आज बहुत अच्छे से एग्ज़ाम दी और सब पेरेंट्स खुश हैं और सारे स्टूडेंट 5 मिनट में 100 प्लस सम सॉल्व कर रहे हैं। Thank you.
જરૂરથી મોકલવા જોઈએ, કારણ કે જે એનું ઇમ્પ્રુવમેન્ટ છે ને એ દેખાય છે. એકલું મેથ્સમાં નહીં, દરેક જગ્યાએ, દરેક વસ્તુમાં એનું ઇમ્પ્રુવમેન્ટ દેખાય છે અને અમને બી મજા આવે છે. ઘરે અમારી બી એક્ટિવિટી વધી જાય છે અને એને બી બહુ મજા આવે છે. બાળકને સ્કૂલમાં બી એનું ઇમ્પ્રુવમેન્ટ દેખાય છે અમને. હમણાં એનું એક્ઝામમાં જે સ્કૂલમાં આવે છે ને, તો એમાં બી એના માર્ક્સ બહુ સરસ થઈ ગયા છે. આના કારણે બહુ મજા આવે છે. Thank you.